હલર આવે આપણે ત્યાં. જા રેડી કમ્પ્લીટ હાવ. જો મિત્રો આપણે ત્યાં હલર આવ્યું હે, આપણે ગયા હતા હામાં આગળ જોડાવીને આવ્યા છે અને આપણે હવે થઈ હાલતા વાળીએ. હા મોજ. આ સવારે માંડી અટાણે ખાલી ઉતારશું. હલર માંડવાનો આજનો. જય માતાજી બધે દારાને. આપણો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈક મળતા રહેશે. આપણે પાણી બેલર ભરવા જવું. હા જવા દે. આ ગુલાબી છોટો દેખાય ને છેલ્લે અહીંયા ઊભો રાખજે એટલે નળી પૂગી. જવા દે, જવા દે. વાહ ભાઈ વાહ, જવા દે. બા રેડી લ્યો.
ના, મારે કઈ નથી. મિનિટ નો ના કે પછી ભલે.
હવે હરખો હા વિડીયો રેડી આવે. હા મોજ. હા વાહ ભાઈ. થોડો વગર કઈ નહીં ઉતારવાનો. હે થોડો વગર કઈ નહીં હવે કા. હા હા, એટલે હવે આપણો રેડી હા આવી ગયું ભાઈ. જવા દે હવે રેડી.
હા, એ છે ટોટલ ઊભા તો થાય.
કે હે ને છવ્વી ભર પીલાણા.